સરસ મજાનો આવો કાંઈક લોટ બાંધે હમણાં.
આટલો જ લોટ કેમ બાંધ્યો એમ કઈ નહીં થતું યાર, ઘરમાં સભ્ય કેટલા છે ને લોટ આટલો જ કેમ બાંધ્યો છે?
કેમ એટલો જ બાંધ્યો?
હું નોખી થઈ ગઈ.
તું નોખી થઈ ગઈ.
હવે જમીન પીવાની છે, સાંજ સવારની ને એવી બધી હોય એટલે જોઈ જોઈને આપવાની છે. કેમ કે બાને તો બહુ વાંચતા ને એવું આવડે ને, બહુ નહીં ઠામકું ન આવડે. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાઈ ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થયા અને આજે તો થોડુંક મોડું થઈ ગયું. બાને આજે મજા નથી એટલે બાને પેટમાં દુખતું હતું, વહેલા દુખવા મળતું 4 વાગ્યાનું. એટલે પછી સવારમાં શિવાનીના પપ્પા એને દવાખાને લઈ ગયા. પેટમાં દુખતું હતું એટલે દવાખાને લઈ ગયા ને કાંઈ બાએ ખાધું તો નહોતું. પછી દવા લઈને આવતા રહ્યા એટલે ખાવાનું પાછું ગરમ ચા ને એવું બધું બનાવી દીધું. સવારમાં તો આપણે બનાવ્યો હોય પણ એ ઠરી ગયો હોય એટલે પાછો સવારમાં ચા રોટલીને એવું બધું બનાવી દીધું અને થોડુંક ખાવા દીધું અને પછી દવા પાઈ. એટલે દવામાં તો એવું થાય કે ગઠિયાને વાંચતા ને એવું તો બધું આવડે નહીં મોટાને, એટલે હરખી સીંધવી પડે અને દેવી પડે. એટલે પછી બાને દવા ને એવું બધું પાય ને હવે અત્યારે બા આરામ કરે છે ને એટલે અત્યારે થોડા ઘણા એમ કહેવાય કે ફ્રી થઈને આપણે આવ્યા આ બાજુ પડા બાજુ. અને આપણે આજે બાથરૂમનું કામ થોડું ઘણું બાકી હતું એટલે મોટા ભાઈની બધા એમાં મથે છે. જે તળિયાનો આપણે ઓટો આવે એમાં લાદીને એવું છોટાડવાનું હતું એટલે એમાં બધું કામકાજ હાલે છે. તો ઝાડ ને મકાઈ ને એવું બધું આપણે ઉગી ગયું છે. મકાઈ આ બાજુ જો ઘણી ખરી મોટી થઈ ગઈ છે. આ બે કેરા મકાઈના છે અને આ બાજુથી ઝાડ શરૂ થઈ જાય છે. એટલે આ રીતે હવે જો કમ્પ્લીટ થવા મળે છે. પણ જે પહેલાં આપણે પાણ પાઈ દીધું હતું ને એ તો કેવડી થઈ ગઈ છે. આમાં એક બે પાણ પાયા હતા પછી સીધો વરસાદ આવ્યો એટલે એ થોડીક વધારે મોટી થઈ ગઈ. બાકી આ બધું ઝીણું ઝીણું દેખાય એ વરસાદના પાણીએ ઉગ્યું છે. અને જે આપણે આ ખડ વાવ્યું હતું ને એ હવે ફૂટવા માંડ્યું છે. આ બધા પહેલાં તો સુકાઈ જ જાય પણ જો લીલા પણસા પછી થાય એટલે આ ફૂટે. આ રીતના પહેલાં સુકાઈ જાય ને પછી પાછા લીલા થાય એટલે ધીમે ધીમે એમ કહેવાય કે આ બધું ખડ ફૂટી જાય. અને પાછું આ બધું તો હમણાં કાંઈથી તો કાલ વરસાદ આવ્યો હતો પણ એવો છાંટા જ ખાલી આવતા હતા, આમ બહુ તરે મળે ને એવો બધો વરસાદ નહોતો. એમાં એક કામ પાછું નવું આવી ગયું. આપણે મોટર હતી ડારની મોટર એ બળી ગઈ હતી એટલે મોટરને એવું બધું બહાર કાઢ્યું છે. એટલે દંડી ઠેઠ જો ક્યાં ઓલો સામે ટ્રેક્ટર પડ્યું ના લગીને દંડી વહી ગઈ છે. મોટરને એવું પાછું ઘરે લઈ ગયા છે, હજી રિપેર કરાવવા જવાનું છે. ડારના વાયરને એવું બધું જો અહીં પડ્યું છે. અહીં ઠેઠથી દંડી છે તે ઠેઠ આપણે સામે ટ્રેક્ટર પડ્યું ને ત્યાં લગીને છે લાંબી લાંબી દંડી. એટલે એમ કહેવાય કે અત્યારમાં પાછું થોડું ઘણું કામ એવું હોય, એમાં બાને મજા નહીં, એમાં એક નવું કામ આવ્યું અને બાથરૂમનું કામ એ ચાલુ છે. એટલે એમ કહેવાય કે આ તો કેટલું ઘણું કામ થઈ ગયું છે ને કે મોટર હજી મોટા ભાઈને રિપેર કરાવવા જવાનું થાય અને એમાં બાથરૂમનું કામ ચાલુ છે. એમાં બાને મજા નથી એટલે બાને તો હવે દવાને એવું પીશે એટલે થોડો ઘણો એમ કહેવાય કે ફેર તો પડી જશે. આ ગુલમોહરમાં થોડાક માળા હતા એને બદલે અત્યારે કેટલા માળા થઈ ગયા છે અને કેટલા પક્ષીઓ આમાં બોલતા જોઈ. અને હજી તો માળા નવા બનાવવાનું ચાલુ જ છે. અને પક્ષીઓ બધા આમાં જોઈએ છે ઘણા ખરા માળા બનતા હોય ને ઘણા ખરા બની ગયા છે, કેટલા માળા થઈ ગયા છે. અત્યારે કેટલો વરસાદ ચડ્યો છે, આજ તો ફાઇનલી વરસાદ આવી જ જવાનો છે. આ બાજુથી તો કાળો ડબ્બાંગ જાણે વરસતો જ હોય એવું જ લાગે છે. અને બળદ સરસ મજાના બાંધેલા છે. અને શિવાનીના પપ્પાને આજે બાથરૂમના કામમાં વારો સડી ગયો છે, કેમ કે મોટા ભાઈ ગયા છે.
મોટર લઈને જસદણ ગયા છે. રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજ તો ઘરમાં હોય એટલો થશે ને કે એની વાત જ પૂછમાં, ખાલી મને બેઠા બેઠા પરસેવો વળી જાય. દાદાને પંખોડી એટલે નહીં વળતો હોય કા?
દાદાને તો પંખી સરસ મજાની પપ ઉપર મૂકી દીધી છે એટલે બહાર આવે.
હા હા હા, અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ચારો કોરનો વાતાવરણ થઈ રહ્યું છે, લીલી છાંય પડી રહી છે.
કેમ થા દાદા, આવી જા વરસાદ?
ધરતી અત્યારે લીલું ઓઢણું ઓઢ્યું છે અને માવડીઓ અત્યારે કામ કરી રહ્યું છે. એ પડાની અંદર ઢોર માલ બાંધ્યા છે, હજી તરસ્યા છે, પાવાના બાકી છે, લાઈટ છે નહીં, એટલે પંખડી મેકી છે ને હવા ખાઈ છે.
એ આ પરબારી લાઈટ કયો તો.
જય બાપા સીતારામ, બોલો રામચંદ્ર ભગવાન કી જય.
અને હવે આપણે બાથરૂમના કામકાજમાં થોડુંક જ રહ્યું છે ખાલી આજે એમ કહેવાય કે આ કપડા બપડા ધોવાની એવું બધું કામકાજ, વાસણ બાસણ ધોવાનું એનું તો બાકી હતું. બાકીનું તો બધું એકદમ ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ થઈ ગયું છે અને ખાલી હવે બાવણા ફિટિંગ કરવાનું કામકાજ બાકી છે. અને આજ તો વરસાદ એવો થઈ જશે ને કે એની વાત જ પૂછો માં. આમ ક્યાંક દાદા કેમ કેતા ને થોડે કાળો ડિબાંગ, આજ નંદી પૂર કાઢે જ કાઢે તો જામો પડી જાય.
ગરમી એટલી થશે ને એટલે ઘરમાં હોજ એટલો થશે, એટલે આજ વરસાદ એવો આવી જાય ને બધાને ઠંડા પાડે ને તો સારું છે. પણ આમ જોઈને તો એવું જ લાગે છે કે નહીં વરસાદ આવી જશે અને પૂર વયું જશે, નદી તો આવી જ જશે, એટલું આમ લાગે છે એવું. પછી આમાં કાંઈ નક્કી ન હોય, આ તો બધું ભગવાન ઉપર છે, વરસાદ આવે તો આવી જાય, નહીં આવે.
આમાં પાછું એવું થાય કે જો પવન નીકળે જાય ને તો વરસાદ ઉડે જાય, નકર પછી જો પવન ન હોય તો પછી વરસાદ વરસી જાય એમ થાય.
આ બાજુ કેવો કાળો ડબ્બાંગ જેવો વરસાદ ચડ્યો છે. આ બાજુ ભાગમાં બધી કોઈ ઓછો ઓછો છે, અમાર પિયર બાજુ તો હાવ ઓછું જ છે. ના વાવણી નથી થઈ ગયો તો
તાર પિયરમાં તો હજી વાવણી નથી થઈ નહીં, કાલ તો તાર મમ્મી ની આયા હતા કહેતા હતા.
હા, વાવણી કઈ થઈ નથી એ બાજુ, હજી વાવણી નથી. ને અહીંયા અમારે જો માંડવી ઉગી ગઈ ને હજી ઘણા વિસ્તારમાં વાવણી નથી. આ બાજુ જો માંડવીનું વાવેતર છે ને, માંડવી હતા ને ઉગવા મળે અને એવું છે, ઘણા વિસ્તારમાં હજી વાવણી નથી થઈ. તમારા બધાના વિસ્તારમાં કેવી વાવણી થઈ છે કે નથી થઈ એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને અમારે તો થઈ ગઈ છે, હજી મારા પિયર બાજુ તો વાવણી નથી થઈ. બાને સવારમાં પેટમાં દુખતું, હવે રાગે આવી ગયું બા? હવે બાન રાગે આવી ગયું ને બા છે ને જૂના ઘરે હતા, સવારમાં તો ઉભાઈ નતા થયા, હુતા ને હુતા હતા. અને અત્યારે નવા ઘરે જો આંટો મારો આવતા રહેશે એટલે થોડું ઘણું દવા ને એવું બધું પીધું એટલે હવે રાગે આવી ગયું હોય. તો આપણે બપોરા પાણી થઈ ગયા છે અને સરસ મજાનો વરસાદ આવી ગયો છે. કેવો વરસાદ આવ્યો, એકેય વાર વરસાદ નથી આવ્યો ને એવો વરસાદ આવ્યો. પડામાં આ રીતે પાણી એકેય વાર ભરાણા જ નથી, પણ આજે એટલો વરસાદ આવ્યો ને કે પડામાં પાણી હોતા ભરાઈ ગયા અને ફળિયામાં તો જો હાલવા જ મળ્યા છે. ઓલ બાજુથી માર્ગમાંથી તો ઘણું ખરું પાણી હાલું આવે છે, આ બાજુથી તો ઘણું ખરું પાણી માર્ગમાંથી હાલું આવે છે. ફળિયામાં એકેય વાર હજી આવા પાણી ભરાણા નથી. આજ તો એવો વરસાદ આવી ગયો છે ને હજી ચાલુ જ છે. જો અમે બધા છે નવા ઘરે ને શિવાની બેન તો પાછા જૂના ઘરે હુતા છે ને આ બા ને શિવાની બે છે. અને અમે ઢોર માલું ને એવું કરવા આવ્યા હતા, કીધું ઢોરને નીણ ને એવું નાખી દઈએ, વરસાદ ન આવે પેલા. ક્યાં વરસાદ આવી ગયો, નિર્ણય ન નખાણી, ખાલી વાસી દઉં ને એવું બધું થયું. નિર્ણય આપણે કઈ નખાણી નહીં, પણ વરસાદ રહી જાય પછી નીણ નાખ્યું. અને અત્યારે તો હવે વરસાદનો આનંદ લેવી છે. કેવો સરસ મજાનો વરસાદ આવે છે ને, બહુ જ આજ તો આનંદ આવી ગયો, કેમ કે આટલો વરસાદ હજી એકેય વાર આવ્યો નથી કે પડામાં આ રીતે પાણી હાલવા મળે. એટલો વરસાદ ફળિયામાં ને એમાં તો હાલવા મળે, પણ પડામાં પાણી નતા હાલતા છે. આજ તો એવો સરસ મજાનો વરસાદ આવે છે ને તો બહુ જ આનંદ આવે છે. પડામાં જો હાલતા પાણી થઈ ગયા છે, એમાં માંડવીને એવું વાવેલું છે, એમાં પોતાના હાલવા મળ્યા છે. શિવાની પપ્પાને તો આજે મજા ને મજા જ છે.
જામો પડી ગયો પહેલી વાર વરસાદમાં નાહ્યા ઓણ હો, નકર તો નાતા ભાઈ,
વણ નકર નહીં, નકર તો નાતા જ હોય, પણ વણ પેલી વાર આવા વરસાદમાં સરસ મજાના નાયા છે.
નાતા ભાઈ. હા, ના એવો આજ વરસાદ આવ્યો,
આજ વરસાદ આવ્યો, નકર આવતો જ નતો,
નકર આટલો બધો એનો એમ થાય નાવાની તૈયારી કરી ને વરસાદ વયો જાય, નાવાનું બંધ થઈ જાય.
બંધ રહી જાય. તો હવે થોડીક વાર એમ નહીં, તમારે ઢોર બોર બદલાવાની એમ જાવ હોય ને તો ઘડી કપડા નહીં બદલાવતા, બધું કામ તમારે પાસે કરાવી લેવું, કેમ કે પલ્લી તો જાશો.
આજ તો સીધું છે ને, ના રે ના, હું તો બદલાઈ નાખું કપડાને.
ઢોર બોર ને નીંદ નાખ્યા હોય ને જાઓ,
બાબા આવા વરસાદને નો ખાય, નો ખાય.
નો ખાય.
હાલો બધા મોહણીયા કરવા આવું
વરસાદમાં નાવાની કેવી મજા આવે છે. જવું પડી ગયો. બધે આવો વરસાદ હશે ને તો બધા નાતા જ હશે.
આવો ના એવો વરસાદ આવે મજા આવે. જો પડા બાર પાણી હાલતા થઈ ગયા એવો વરસાદ છે,
હા, આવો વરસાદ એક વાર એવો નથી કે જે પડામાં પાણી હાલતા થઈ જાય. નહીં,
એ લાવડો વરસાદ છે.
આપણે ઝાડવા થઈ જશે સરસ મજાના. આ તો મેં ડાળું ને એવું બધું કાપી નાખ્યું, થળિયું હલી જતું હતું ને એટલે નહીં
હું લેવા ડાળ કાઢી નાખી,
ઓલા કાપી નાખી છે ને, આમ હલ હલ કરતું હતું. તો મને દાદા એમ કીધું કે આમ બધી ડાળું કાપીને થળિયું રાખો ને ખાલી, એટલે તો સોટી જાય સારું. એટલે મેં તો આ રીતે થળિયું કરી નાખ્યું છે. અને મોટરે આપણે રિપેર થઈને આવી ગઈ, હવે ડાળમાં ઉતારવાની.
રિપેર થઈને આવી ગયો, હવે ખાલી ઉતારવાની છે બોર્ડમાં.
પણ વરસાદ આવી ગયો, મોટરની જરૂર નહીં પડે, પાણી ધરાવ ધરાવનું થઈ જાય. કેવી મજા આવી ગઈ શિવાની પપ્પાને તો નાહવાની. તો હવે ધીમો ધીમો રહી જશે, કોક કોક છાંટા આવે છે, પણ બહુ આવતો હતો એટલે હાવ ધીમો પડી જશે. કોક કોક છાંટા આવે છે, પડામાં તો પાણી પાણી થઈ જાય એવો વરસાદ આજે આવી ગયો. હજી હાલા જ જાય છે પાણી તો. અને વરસાદ હવે હજી એમ તો લાગે છે આ બાજુ જો હજી કાળું ડિમાંગ જ દેખાય છે, હજી આવી જાય એનું કાંઈ નક્કી ન હોય. હજી એની પહેલાં બપોર પહેલાં હરોવડું આવી ગયું હતું ને પછી આજ તો શરૂ ને શરૂ રહેશે, હજી આવે કાંઈ નક્કી ન કહેવાય. પણ અત્યારે કોક કોક છાંટા પડે છે, એટલે સરસ મજાનું એમ કહેવાય કે ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું ને બહુ જ મજા આવે એવો વરસાદ આજે આવી ગયો ને બહુ જ આનંદ આવ્યો. કેવો બધું હરિયાળી હરિયાળી ઘડીક વારમાં દેખાવા માંડ્યું, કેમ કે વરસાદ હોય ને તડકો તો કાંઈ હોય નહીં, એટલે સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે તારે.
અત્યારે તો વરસાદ પાણી રહી ગયા એટલે આટો મારો આવતા રહ્યા ટાટાપુરના.
આમાં જઈને પાણી બહુ ગમે સમજો, પાણી ભરેલું છે ને એમાં હમણાં હું હાલીશ ને જોશે ને એને કે મને કેમ મૂક દેતા પાણીમાં.
હા, અને છોકરાએ જો નવી રમત ઉપાડે છે, કેમ કે જો ઓલી ખૂતામણી આવું તો રમેલી છો, ખૂતામણી રમવાનું સમજો.
નહીં કોઈ દી નહીં,
જો હાલો પડી ગઈ.
ન ખૂટે એટલે આવટ બીજાની વારી આવે.
હા હા, જો નાથી લંગડી લઈને જવાનું એવું થાય. કેમ પાછી વારી લીધી? પાછી વારી કેમ લીધી?
એની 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 દા આવી છે, એની એની કેમ દા આવી?
હે,
એક પાણો હતો એટલે
પાણો હતો એટલે પાછી એની વારી લેવાનો સમજો.
હવે આમાં વરસાદ આવે એટલે ખૂટી જ જાય. હવે
એ તો પડે જ નહીં. જો
જો આ તો ખૂટી જ
<laughs>
કંઈક લાકડું લે.
પડા માયલા તો ક્યાંય ઠેઠ જાય. આમાં માર્ગમાં રમો તો પડવી જ પડે, પડામાં જ પડે જ નહીં. સમજો
આ પડામ રમે છે, આમાં ખૂટી જ જાય હવે.
સમજો. કોની ઉપર દાસ છે વંશભાઈ? અભા ઉપર છે. લે, પાણો આવવાને પડી જાય, નાચીને ગણાય જાય, નાચ પાછી ન લેવાની વાત, પાછી લઈને હાલતા છે.
હા, ઈ પાછું જ્યાં પોસું હોય ત્યાં ખબર જ આ પાળીમાં ખૂટી જ જવાની છે. આ બાંધેલો હોય એમાં.
અને અમે ખોતામણી રમતા ને કેવું થતું કે આ રીતે આમ ખોતામણી રમ્યા જવી અને પડે ગઈ નાથી પછી લંગડી લઈને પછી જ્યાંથી ચાલુ કર્યું નાઈ નાઈ પાછું જવાનું. લંગડી મૂકી દે તો નાથી પાછી ખોતામણીથી આમ વારો લેવાનો, જ્યાં જાય ના ના સુધી પાછું જવાનું, પછી જ્યાં ખોતામણી પડે નાથી પાછું લંગડી લઈને આવવાનું. એ રીતે અમારે ત્યાં આવી આવી રમત રમે કા.
મેં તો પહેલી વાર રમત જોઈ આવી, હું કોઈ ન રમી. છોકરા રમતા હોય, છોકરી કઈ રમતી ન હોય એટલે ન ખબર હોય.
હા, એટલે કઈ ન ખબર. પણ તમારા વિસ્તારમાં ચોમાસાની કેવી કેવી રમતો હાલતી હોય જરાક એમ કે કોમેન્ટો કરી દેજો, તો આપણે એવી રમતો પાછી આપણે તાજી કરીશું કા.
હા, તમે રમશો વળી? શિવાની તાર પપ્પા રમવાના છે.
અહીંયા વરસાદ પાણીના જો આમ તો વાહિદું કરવાના કામકાજ હાલે છે. કેમ મજા આવે?
હાલો ભાઈ, તું કરવા.
હાલો વાહિદું કરવા. અહીંયા વહુ વાહિદું કરે અને જો અહીંયા હાહુ વાસણ ધોવાનું કામકાજ કરે કે તગારા ધોવો છો?
હા, સિમેન્ટ વાળા ખડા.
સિમેન્ટ વાળા તગારા. તઈ કેમ હવે રાગે આવી ગયું? મજા બગડી ગઈ સવારમાં. મારે સીધું જાગીને સીધું લઈ ગયા, લઈ જવા પડ્યા દવાખાને કાબા. તઈ કાં સુધી રાગે ન આવે, દવા પીવો પછી રાગે આવે ગયો.
ત્યાં સુધી રાગ ન આવે.
હવે તો રાગે આવી ગયું ને તો વાંધો નહીં લ્યો. તઈ હવે સિમેન્ટ બીમેન્ટ વાળા તો સારા મહિના કરવા. અને આપણે તો આજના કામકાજમાં તો ખાલી આ તળિયાની લાદી સ્ટાઇલ કરવાની હતી, એ હવે કમ્પ્લીટ થઈ ગઈ, પણ નાખ્યા ભેગો જ વરસાદ આવી ગયો કાબા.
હા, તરત વરસાદ આવી.
તો હું આમ નાખી રહ્યા સીધો વરસાદ આવી ગયો. આપણે શિવાની બેન આજ તો રહોડામાં બે ગયા છે રોટલા ઘડવા માટે કાં બટા? એટલે હા, આજે રોટલા ઘડવાના છે. સમજો કળીને પડીકા લઈને બંધાણે
રોટલા મમ્મીને ઘડવાના છે. જોવે હું આમ લોટ બાંધું છું ને તો એક જ દારી જોઈ રહી. અત્યારે હું તમારા હું જોવે નહીં શિવાની,
સરસ મજાનો આવો કાંઈક લોટ બંધાય. હમણાં
આટલો જ લોટ કેમ બાંધ્યો એમ કઈ નહીં થતું. આ ઘરમાં સભ્ય કેટલા છે ને લોટ આટલો જ કેમ બાંધ્યો છે?
કેમ એટલો જ બાંધ્યો?
હું નખી થઈ ગઈ
તું નોખી થઈ ગઈ.
એવું નથી. ખીચડી બનાવી છે ને એટલે રોટલા ઓછા જોઈને કાંક પડ્યા છે એટલે થોડો લોટ બાંધ્યો છે.
હું એ ઘડીક વિચારવા પડી ગયો, મેં કીધું હું નોખો નથી થયો ના ક્યારે નોખી થઈ ગઈ.
આ રિંકલ એકલી નોખી નહીં થઈ ગયો તો. ના ના, થોડી ખીચડી ને બધું બનાવ્યું ને એટલે રોટલા ઓછા જોયું એટલે થોડો લોટ બાંધ્યો છે.
અને અત્યારે ચૂલો હળગાવવામાં ભારે તકલીફ પડતી છે.
હા, જો આ પાણી આવેલું છે હોતલ.
અહીંથી પાણી કાળું કાળું છે.
હા, ના આપણે ઓલો ઉનાળામાં ને એમાં નળિયું લઈ લીધું હોય ને હરખું ફીટ નહીં થયું, પછી તો ધુવાડો જાય એટલે નળિયું લઈ લીધું. તો હવે ચોમાસામાં ઢાંકવું પડે પણ હરખું મુકાણું નથી ને એટલે અહીં બધું પાણી પડેલું છે. તો વાળું પાણી ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ બાને દવા આપવાની છે. પૂછ્યા પેટે બાએ પી લીધી હતી નહીં બા? હવે જમીન પીવાની છે, સાંજ સવારની ને એવી બધી હોય એટલે જોઈ જોઈને આપવાની છે. કેમ કે બાને તો બહુ વાંચતા ને એવું આવડે નહીં, બહુ નહીં ઠામકું ન આવડે એટલે બાને હું ટીકડા કાઢીને દઉં છું, પાણી કશું ને એટલે બા દવા પી લે. બા લો એક પીજો. બા બપોરે બધી એક હારે, બધી એક હારે પીવાય, એક ટીકડી મૂકીને પછી પાણી પીવાય તો ગળા હેઠી ઉતરી જાય. એક પી નાખો હાલો, પછી બીજી વાર.
ઓલી વારે વારે મોઢું બગડે ને એમ.
હા, એટલે બા એવું કરે બધું વારે વારે મોઢું બગડે પણ ઓલું મોઢા મોકલવા પડે, બધી એક હારે થોડી ગળાઈ જાય. તો બા ટીકડી પી લે ને પછી આપણે શિવાની બેનને હુરાવાના છે. હાલો બા બીજી ટીકડી.
અને શિવાની બેન છે ને એના ફળ લઈને વહી ગયા છે.
હવે કેટલું છે?
હજી ત્રણ ટીકડી પીવાની છે, તેમ પીવા મળો. હું ગોવતું. હાલો હાલો, બીજી દવા જ છું આજે એમાં પેલાની છે, હવે કા છે. હવે બા જો ટીકડી બીકડી પી લે ને પછી શિવાની બેન આવી જાય તો શિવાની બેનને હુરાઈ દેવી. અને બા ટીકડી પીને કેમ છે એ તો કયો. હવે હાન પડી ગઈ, સવારના તો હાન પડી ગઈ, હવે તો રાગે હે ને.
રાગે છે થઈ જ, નકર તો ઉઠવું એમ નથી થતું.
હા, હવે થોડુંક બાના મોઢા ઉપર થોડીક સ્માઇલ આવવા મળશે ને. સવારમાં તો હા આમને હોતા હતા, હવે ટીકડી બીકડી પી લે ને એટલે થોડુંક વધારે એમ કહેવાય કે આરામ મળે ને ફેર પડી જાય. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.